જય સોમનાથ મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું શીતળા સાતમ વિશે. હિન્દુના પવિત્ર શ્રાવણ માસમાં દરેક વાર અને તિથિ કંઈક ને કંઈક તહેવાર અને ઉત્સવ હોય છે. તેવી જ રીતે શ્રાવણ સાતમ એટલે કે શીતળા સાતમ. તો આજે આપણે ભક્તિલેખમાં વાંચીશું કે શીતળા માતાના વ્રતની માહિતી અને તેની વ્રત કથા વિશે. શીતળા સાતમ વ્રતની વિધિ. શ્રાવણ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ પોતાના પતિ અને દીકરાના દીર્ઘ આયુ માટે કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નહાવું તથા આખો દિવસ ટાઢું ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કરવી. આ વ્રત કરવાથી ધન ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. શીતળા સાતમ વ્રત કથા. એક નાનું ગામ હતું. ગામમાં એક ડોશી તેમના બે દીકરા અને બંને બહુઓ સાથે રહેતા હતા. દેરાણી અને જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી. બંને બહુના ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી બહુ ઈર્ષાળુ અને કજિયાળી હતી, જ્યારે નાની બહુ ભલી, ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠનો દિવસ આવ્યો. સાસુએ નાની બહુને રાંધવા બેસાડી. નાની બહુ મધરાત સુધી રાંધતી હતી. ચૂલો ઠારવવા જતીને એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને બહુએ છોકરાને લઈને જરા આડે પડખે લઈ અને થાકના લીધે જોત જોતમાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું, શીતળામાના શરીરે ઠંડક લાગવાને બદલે લાઈ લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. અને સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હાલતમાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું, બળીને ભડથું થઈ ગયો હતો. અને નાની વહુ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર મારાથી ભૂલ થઈ અને શીતળા માતાએ શાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે શીતળા માતાના પાસે જઈ પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. બાળકને ટોપલામાં નાખી જંગલ તરફ નાની વહુ નીકળી પડી. જતા રસ્તામાં બે તલાવડી તેણે જોઈ અને બંને તલાવડી પાણીથી છલોછલ હતી, પણ કોઈ તેનું પાણી પીતું નહોતું. જે પણ પીએ તે મરી જાય.
નાની વહુને જોઈ તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? તો નાની નાની વહુએ કહ્યું, હું શીતળા માતા પાસે સાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓએ કહ્યું કે બહેન, અમે બંને એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે. અમારા સાપનું નિવારણ પણ શીતળા માતાને પૂછતા આવજો. નાની વહુ ત્યાંથી આગળ વધી અને ફરી રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેની ડોકમાં ઘંટડીના પડ લટકતા હતા અને બંને ખૂબ જ લડતા હતા. નાની વહુને જોઈ બંને આખલાએ પૂછ્યું કે બહેન, તું ક્યાં જાય છે? તો વહુએ કહ્યું કે હું મારા સાપનું નિવારણ માટે શીતળા પાસે જાઉં છું. અને આખલાએ કહ્યું કે અમે બંને એવા શું પાપ કર્યા હશે કે અમે સદાય માટે લડતા રહીએ છીએ? તું અમારા સાપનું નિવારણ પણ પૂછતી આવજે. નાની વહુએ આગળ વધી. થોડે દૂર તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ઘેલી મેલી ડોશીમા પોતાના વાળને ખંજવાળતા બેઠા હતા અને વહુને જોઈ ડોશીમા બોલ્યા, બેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. વહુને જોઈને ડોશીમા બોલ્યા કે બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. તો વહુ દયાળી હતી, તેને ઉતાવળ હતી, છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જુઓ વીણવા બેસી ગઈ અને થોડી વારમાં ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો અને ડોશીમાના ખોળામાં રહેલ છોકરો સજીવન થઈ ઉઠ્યો અને બહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે અને આથી તે તેના પગે પડી ગઈ અને વહુએ તલાવડીઓના સાપનું નિવારણ પૂછ્યું તો શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ ઝઘડિયા કરતી હતી અને કોઈ શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે, આથી એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના સાપ વિશે પૂછ્યું. તેનો જવાબ માતા શીતળાએ બોલ્યો કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાંડવા દેતી નહોતી. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના ગાયના ઘંટડીના પડ તું આ ઘંટડીના પડ છોડી નાખજે, આથી તેમના પાપ દૂર થઈ જશે. બહુ દયાળી હતી, તેની ઉતાવળ હતી, છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જુઓ વીણવા બેસી ગઈ અને થોડી વારમાં ખંજવાળ મટી ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું થયું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો અને ડોશીમા ખોળામાં રહેલ છોકરાઓ સજીવન થઈ ઉઠ્યા. બહુ આશ્ચર્ય પામી અને તે જાણી ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તે તેના પગે પડી ગઈ અને વહુએ તલાવડીઓમાં સાપનું જે નિવારણ પૂછ્યું તો શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં આ બંને તલાવડીઓ શોક્યો હતી અને રોજ ઝઘડિયા કરતી હતી, કોઈને છાશ છાશ આપે નહીં ને આપે તો પાણી નાખીને આપે, આથી એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. અને એ પછી વહુએ આખલાઓના શાપ વિશે પૂછ્યું. તેનો જવાબમાં શીતળામાં બોલ્યા ગયા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતી. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈના દળવા ખાંડવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલા બન્યા છે અને એમના જે ગયામાં ઘંટી પર છે, તું આ ઘંટડીના પડ છોડી નાખજે, આથી એમના પાપ દૂર થશે. નાની બહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી અને રસ્તામાં તેને પેલા આખલા મળ્યા અને ઓ એની ડોકેથી ઘંટડીના જે પડ છોડી નાખ્યા અને તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓને પાસે બહુ આવી અને તેના સાપના નિવારણ માટે ખોબો પાણી ભરી પાણી પીધું. પછી બધા તેનું પાણી પીવા લાગ્યા અને ઘરે આવી તેણે સાસુમાને બધી વાત કરી અને તેની જેઠાણીને તેની ઈર્ષા થઈ. અને બીજા શ્રાવણ માસમાં રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળા માતા દર્શન આપે. તે રાત્રે ચૂલો સળગાવતી રાખી અને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેનું શરીર દાઝી ગયું અને તેમણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું એનું પેટ બળજો. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામ્યો હતો અને આ બનાવમાં દુઃખી જવાના બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ અને ચાલી નીકળી. રસ્તામાં તલાવડીએ પૂછ્યું કે બેન, ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચો મચકોડતા કહ્યું કે તમારે શું પંચાત છે, જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું શીતળા માતાને મળવા જાઉં છું. તલાવડીઓએ કહ્યું કે બેન, અમારું એક કામ કરતી આવજે ને. પણ જેઠાણીએ તો તરત ના પાડી દીધી અને આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી. આગળ જતાં ઝાડ નીચે ડોશીમા સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાળતા બેઠા હતા. તેણે આ જેઠાણી માથું જો જોવા આપવાનું કહ્યું તો તેણે ગુસ્સે થઈ અને ના પાડી દીધી અને કહ્યું કે હું નવરી છું કે હું તારું માથું ખંજવાળિયા કરું, જોતી નથી મારો દીકરો મરી ગયો છે. જેઠાણી આખો દિવસ રખડી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં. આથી તે રડતી રડતી ઘરે આવી. હે શીતળા માતા, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. તો મિત્રો, આવી રીતના શીતળા માતા પ્રસન્ન થયા દેરાણીને અને આવી રીતના એના જે દીકરો જે મૃત્યુ પામ્યો હતો એ પુનઃજીવિત થઈ ગયો. તો મિત્રો, આવી રીતના શીતળા માતાના આશીર્વાદ સૌને ફળે અને સૌને સારા આશીર્વાદ મળે એવી આપણે આશીર્વાદ માંગીએ છીએ શીતળા માતા પાસે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય સોમનાથ લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય સોમનાથ.